જય માતાજી મિત્રો, બધાને કેમ છો? બધા મિત્રોને જય માતાજી. લાઈવમાં આવવામાં. બધા મિત્રો ચેનલમાં નવા હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જલ્દી જલ્દી કોમેન્ટ કરતા રહો એટલે મજા આવે વાત કરવાની. જય માતાજી શાંતિભાઈ, પધારો પધારો. શું હાલે છે શાંતિભાઈ? હા, એક લાઈક સાથે. હા શાંતિભાઈ, શું હાલે છે ત્યારે? હા હો શાંતિભાઈ, બહુ એકદમ મજામાં હો. તમારે કેમ છે? વરસાદ પાણી કેવા છે તમારી બાજુ? છે હીરા કહો છો એમને? ના ના, કરો કરો, તમે તારે લોટ પૂરો કરી નાખો. વરસાદ નથી એવું છે એમને? અમારે વરસાદ તો આ બાજુ છે નહીં કઈ. આ તો હું તમારી બાજુ હોય તો એમ. પવન ઉડે નીકળ્યો. નવિયા બેન જય માતાજી, જય માતાજી નવિયા બેન, પધારો પધારો. ઘરે જવાનો સમય થઈ ગયો છે. કાંઈ વાંધો નહીં, લાઈવ ચાલુ હશે તો પાછા જોઈન્ટ થઈ જાય.
કારણ કે હવે રજા પડવાનો ટાઈમ થઈ ગયો એટલે પછી કઈ કહેવાય તો નહીં, લોટ પૂરો કરવાનો હોય વહેલા છતાં. શાંતિભાઈ કહે છે લાઈક કરો, લાઈક કરજો ભાઈ બધાય, અને શાંતિભાઈને સપોર્ટ આપજો થોડો થોડો બધાય. જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર હોય સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરતા રહેજો. આભાર શાંતિભાઈ છે, કહે છે આભાર એમ. ના ભાઈ આભાર નહીં ભાઈ, સપોર્ટ બધાયનો મળે તો ભાઈ સારું કહેવાય ને એમ. બધા મિત્રો સપોર્ટ કરતા રહે એટલે આપણે સારું, બીજું શું હોય. બોલો બોલો, ત્યારે હું નવીનમાં હાલે છે બીજું શાંતિભાઈ? નવા મિત્રો કોમેન્ટ કરતા રહો. શાંતિભાઈ કહે છે કોમેન્ટ કરતા રહો ભાઈ, તો મજા આવે વાત કરવાની. તે નવા મિત્રો આવે એ કોમેન્ટ કરતા રહો, મજા આવે. ઓલો મને એકલા એકલા એમ થાય કે હું એકલા એકલા હું બોલું, ઓલા તમે કંઈક કોમેન્ટ કરતા રહો તો વાત કરવાની મજા આવે. મંદી છે કે ના ભાઈ, અત્યારે તો હાલા કરે છે આમનું હળવું હળવું, બહુ મંદી નહીં બહુ તેજી નહીં એવું છે, હાલા કરે એમનું હળવું હળવું.
જય શ્રી કૃષ્ણ. ચાર રઘુ શારદા ફેમિલી લોગ, આવો આવો, પધારો પધારો, આવો. ઊંસડી, ઊંસડી બાજુ તો હાલો ને, ક્યારેક આવશું એ બાજુ. હમણાં તો ટાઈમ નથી, એક રજા રે એ પ્રમાણે આવીએ. અને રઘુ, શું હાલે છે ખેતરમાં તમારે? ઢેફા પડ્યા કે પછી વાવેતર કરી દીધું છે? અમારા પટેલ છે હો. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. છે એ બાજુ વરસાદ પાણી છે રઘુ? કાંઈ નથી ના, કાંઈ નથી ના. અમારા નવ્યા બેન રોતા. જુનાગઢ આવો, જુનાગઢ બાજુ આવીએ પછી. આન કે આન કે જો, આમ જો, આમ જો, આમ શાંતિ રહી આપણે જો. લે બસ બસ, લે બસ, આમ જો કોણ છે? બસ લે જો, આમ જો. હીરામાં મંદી છે, હીરામાં મંદી છે. અમારે ધીમું ધીમું હાલે છે ભાઈ, બહુ મંદી નથી કઈ, હાલા કરે એમ. બસ બસ હવે હા સમજો. બસ હવે હાવ શાંતિ છે. જો સમજો, આવ બધા બધાને જય માતાજી કહી દેતો, જય માતાજી એમ કહી દે. હા, જય માતાજી કહી દેતો. સમજો શું છે? જાઓ બહાર જાઓ. હા જા, હાલ જા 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 બસ. હા તો ભાગ ખાવો તારે? કઈ ભાગ ખાવો? શું ખાવો? હાલે ચેતન ભીલ, પધારો પધારો, જય માતાજી. શું હાલે છે ચેતનભાઈ? સીતારામભાઈ, સીતારામ, સીતારામભાઈ. ઓય નવિયા સાની રહી જા, બસ સાની રહી ગયો હોય ને, ભાગ આપી દીધો ને એટલે સાની રહી ગઈ.
વિજય રાઠોડ, જય માતાજી, જય માતાજી ભાઈ, પધારો પધારો. તો ચેતનભાઈ, શું હાલે છે? કેવાક છે તમારી બાજુ વરસાદ પાણી? M416 Vimal, એ સ્કીમ લઈ આવો, એ સ્કીમ લઈ આવો. એ શું કહેવાય? આઈસ્ક્રીમ લઈ આવો એવું છે. રઘુ શારદા બ્લોગ, આવાય અમારી મુલાકાત લ્યો. હા, તમારી મુલાકાત લઈ. આજકાલ જુનાગઢ બાજુ આવીએ ને એટલે તમારા ઓલે આવવાનું છે. ચેતન ભીલ, નથી વરસાદ, વરસાદ મોકલો. અમારે વરસાદ નથી અહીંયા, એ બાજુ હોય તો મોકલો. અને રઘુ, તમારે એ બાજુ વરસાદ હોય તો મોકલો આ બાજુ થોડો ઘણો. તમારે જરૂર હોય એટલો રાખજો ને બીજો આ બાજુ મોકલો. બધી બાજુ થોડો થોડો વરસાદ ભેગો કરી તો અમારે અહીં વરસી જાય ને. સરસ ભાઈ. રઘુ છે કે શારદાબેન છે? કઈ કહેવાય નહીં, રઘુ જોતા હોય, શારદાબેન નથી ભાઈ. એટલે વરસાદ નથી એવું કે? બેન શું કરે? ચેતન ભીલ બેન બહાર છે, તમારા દવણું કરે છે. રઘુ છે તમારા બેન ને ભાણિયો ને બધા શું કરે છે પાછા? આજ બર્થડે ની ફરમાઈશ નો વિડીયો મસ્ત હતો હો રઘુ. ફરમાઈશ લીધે રાખો. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. ચેતનભાઈ કહે છે ભૂખ લાગી છે. નાસ્તો બાસ્તો કરી લો, નકર વૈયા આ બાજુ નાસ્તો કરવા.
મજામાં છે. રઘુ કહે છે મજામાં છે બેન ને ભાણિયો ને બધા, એવું છે એમ ને? સારું સારું. તેજી લાગે? ના ભાઈ, તેજી નથી, બસ હળવું હળવું કામ કર્યા કરી દઉં. બહુ એટલી બધી તેજી છે નહીં કઈ. જય માતાજી. મહેશભાઈ બારૈયા, મહેશભાઈ બારૈયા છે ને, બહુ ઇંગ્લિશ ફાવતું નથી, ભૂલ હોય તો માફ કરજો. ફરમાઈશ આપો ભાઈ. આપણી ત્રણ ફરમાઈશ તો લખાવી નાખી છે કૃષ્ણાબેન પાસે. મુકેશભાઈ, મુકેશભાઈ બારિયા, પધારો પધારો ભાઈ પધારો. શું હાલે છે મુકેશભાઈ? અને રઘુ, આપણી ત્રણ ફરમાઈશ લખાવેલી છે હો કૃષ્ણાબેન પાસે, ભાણી પાસે. 20 તારીખ પહેલા પૂરી કરવાની છે. બસ શાંતિ છે, મુકેશભાઈ કહે છે બસ શાંતિ. બસ આપણે શાંતિ જ હોવી જોઈએ, બીજું શું હોય? ખાઈ પીને આકલા કરવાના, મોજે મોજ. બસ અમે મજામાં હો. કંઈક લાઈવ કંઈક બંધ થઈ ગયું હતું ઠામુકું. રઘુ ખબર છે? ના ના, યાદી આપી દઈએ એટલે ભૂલાય નહીં ને. ત્રણ ફરમાઈશ પૂરી કરો, પછી બીજી ફરમાઈશ હજી લાટ છે. હમણાં ફરમાઈશ જ દેવાની છે નીકળી. બોલો બોલો મુકેશભાઈ, બીજું બોલો, નવીનમાં શું હાલે છે? તેને લાઈકમાં લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો ભાઈ, બાકી હોય ઈ. અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો સારો લાગે તો શેર કરી દેજો.
રઘુ કહે છે કોઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, બનાવી રાખો. અને કોમેન્ટ કરતા રહેજો નવા નવા મિત્રો. અને જૂના પાછા કોમેન્ટ તો કરતા જ રહેજો, જે જે લાઈવમાં અત્યારે છે ઈ. તો મજા આવે વાત કરવાની એમ. મને એમ થાય કે હું એકલા એકલા શું બોલું. બોલો બોલો રઘુ, ત્યારે બીજું શું હાલે છે તમારે? જુનાગઢ કેદી જવાનું છે? રઘુ શાહ, તમારા સપોર્ટની જરૂર છે. અમારો સપોર્ટ પૂરેપૂરો તમારી હારે જ છે તમ તારે. અને આ બધા મિત્રો સપોર્ટ કરજો રઘુ શારદા ફેમિલી બ્લોગને. એની મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે અને ફરમાઈશી લે છે. બધા મિત્રો ફરમાઈશો આપજો, બર્થડેની, એનિવર્સરીની, બધી ફરમાઈશો લે છે. એટલે સપોર્ટ કરતા રહેજો. લાઈક સાથે જય રામદેવ પીર, જય રવેશીમાં. પધારો પધારો ભાઈ. તમારું નામ છે ગુજરાતીમાં લખી નાખજો ને, મને ઇંગ્લિશ બહુ ફાવતું નથી. ઓલું નામ આવડતું હોય તો મજા આવે વાત કરવાની. રસિક દરજી, પધારો પધારો રસિકભાઈ. શું હાલે છે? જુનાગઢ આવો તો જઈએ. અમારે હમણાં ટાઈમ નહીં રહે, દિવાળી ઉપર આવશું ફરવા. હમણાં થોડીક સીઝન જેવું છે એટલે આમ સીઝન નહીં બહુ તેજી ની એ રીતનું છે, પણ દિવાળી ઉપર રજા આવે અમારે, દિવાળી ઉપર આવીએ. અને રસિકભાઈ શું હાલે છે નવીનમાં?
અમે ક્યાંથી? હું ભાઈ ભાવનગરથી, મારું ગામ પાવઠી છે, પણ હું હાલ ભાવનગર રહું છું. મારું ગામ પાવઠી છે તળાજા પાસે, પણ હાલ ભાવનગર રહું છું. કોઈ વાંધો નહીં ભાઈ, રઘુભાઈ કહેશે કોઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આવીએ એટલે તમને ફોન કરી. અને કદાચ તો ઉતરવાનું તો ન્યા જ થાય અમારે, એ બાજુ આવશું એટલે. રસિકભાઈ કહે છે ઓકે ઓકે ભાઈ. બોલો બોલો, ત્યારે શું હાલે છે બીજું નવીનમાં? વરસાદ પાણી કેવા છે તમારી બાજુ? રઘુ આવો ભાઈ. હમણાં નહીં મેળ આવે રઘુ, દિવાળી ઉપર આવવાનું થાય. દિવાળી ઉપર રજા રહીને ત્યારે આપણે જાવ. તમે આવો આ બાજુ, તમે આ બાજુ આવો ને તો ફરવા જઈએ તઈક આપણે. તમારે ખેતર મૂકીને ત્યાં બહાર નીકળવું જ નથી. તો મિત્રો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરતા જજો અને કોમેન્ટ કરતા રહો, મજા આવે. અને ક્યાં ક્યાંથી વીડિયો જોવાય છે એ કોમેન્ટ કરજો જરી, તો મને ખબર પડે ને મારો વીડિયો ક્યાં ક્યાં સુધી ઓકે છે. રઘુ કહે છે એક મહિના પછી, એક મહિના પછી આ બાજુ આવવાના થવા એમ કે.
એવું છે એમ તો હા, એક મહિના પછી આવો, પછી જાય ત્યાં આંટા મારવા. બીજું હું ક્યાંક ફરવા જાય આગા આગળ. પણ મહિના પછી તો વરસાદ નહીં આવી જાય? વરસાદ નો થોડું મજા આવશે ફરવા જવાની. અગિયારસ કરવા આવો, અગિયારસ કરવા.
હું પીવું તારે?
તમે આવો ને કે મારા બેન ને એને જ મોકલો અગિયારસ કરવા. ના ભાઈ, વરસાદ આવી જાય તો ન મજા આવે એમ.
હવે મારો ફોન કાઢી ગયો.
મારી પાસે હાલ નવી અહીંયા હાલ, ઓય, અહીંયા હાલ.
તારે બેઠી જા, સમજો, બેઠી જા. તો ક્યાં બેઠવું તારે? ત્યાં રૂમમાં ની બહાર ફળિયામાં બેઠા. અહીંયા.
મિત્રો, કોમેન્ટ કરતા રહ્યો. રઘુ પાછા ખોવાઈ ગયા લાગે તે છે કે નીકળી ગયા લાગે. બોલો બોલો, ત્યારે કોમેન્ટ કરતા રહો.
લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો ભાઈ. 13 જણા જોવે છે પણ 6 લાઈક થઈ છે. લાઈક કરી નાખો. મિત્રો, ચેનલમાં નવા હોય લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો શેર કરજો અને કોમેન્ટ કરતા રહો તો મજા આવે વાત કરવાની. મને એમ થાય એકલા એકલા હું બોલવું. અને બધા થોડો થોડો સપોર્ટ આપજો, કારણ કે તમારા બધાના સપોર્ટથી જ અમે આગળ હાલશું. તમારા બધાના સપોર્ટ હશે તો વિડીયો બનાવવાની મજા આવે. તો અમને એમ થાય કે નહીં, અમે મહેનત કરીએ છીએ, કંઈક ફળે એમ. વિજય રાઠોડ, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં ભાઈ, પધારો પધારો. શું હાલે છે વિજયભાઈ? રઘુ છે કે ભૈયા કે કઈ ખબર ન પડી, કઈ મેસેજ આવ્યો નહીં, કઈ કોમેન્ટ કરી નહીં.
નવ જણા જોવે છે મિત્રો, લાઈક કરતા રહેજો.
શું છે? હા.
નવા મિત્રો હોય એ અમારી ચેનલમાં જરીક આંટો મારજો. મસ્ત મસ્ત વીડિયો બનાવી છે, શોર્ટ વીડિયો બનાવી, ફૂલ વીડિયો બનાવી છે, બ્લોકે બનાવી છે. એટલે ફૂલ વીડિયો જોવાની મજા આવે તો શેર કરતા રહેજો. હાલો તો મિત્રો, આપણે લાઈવને અહીંયા પૂરું કરીએ, પછી મળીશું પાછા બીજા લાઈવમાં.